રાજ્ય પોલીસ વડા દ્વારા સરકારી કચેરીઓમાં આવતા કર્મચારીઓને ફરજિયાત હેલ્મેટનો આદેશ કર્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે પોલીસ કર્મચારીઓએ આજે કામગીરી હાથ ધરી હતી અને સરકારી કચેરીમાં જેમને પણ હેલ્મેટ ન પહેર્યા હોય તેવા લોકોને દંડ ફટકાર્યો હતો. આજે રાજ્યમાં ડીજીપીના પરિપત્રનો આદેશ થઈ રહ્યો છે. સરકારી કચેરીઓમાં હેલ્મેટ ન પહેરનારા કર્મચારીઓ અને લોકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લા સેવા સદનના ગેટ પાસે પોલીસની કાર્યવાહી જોવા મળી હતી. ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે. સરકારી કચેરીઓમાં આવતા દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત છે, છતાં આ કાયદાનો અમલ ન કરનારા સરકારી કર્મચારીઓને હવે કાયદાનું પાલન કરાવવા પોલીસે લાલ આંખ કરી છે. ગુજરાતની તમામ સરકારી કચેરીના દરવાજે હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટના નિયમનું ચુસ્ત પાલન કરાવવા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. હેલ્મેટ નહીં પહેરનારા અને સીટ બેલ્ટ નહીં લગાવનારા સામે પોલીસે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લા સેવા સદનના પાંચ ગેટ પર ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે રાજ્યના પોલીસ વડાએ એક્શન પ્લાન બનાવ્યો છે. આજથી ગુજરાતના તમામ સરકારી કર્મચારીઓએ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. દરેક સરકારી કચેરીઓ પર પોલીસ તૈનાત રહેશે. ટ્રાફિક પોલીસ ઓફિસના ગેટ પર નિયમોનું પાલન કરાવશે. Mahendra Prasad, S24 news, Aravalli.